એ જો હું તારું નોમ લઈને ફરું તો રાતમાં, નથી રાખી કમીમાં તમે કોઈ વાતમાં.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21.
ડીજે આવ્યું, ડીજે આવ્યું બાપા, ડીજે આવ્યું બાપા, ડીજે આવ્યું. હું પછી ડીજે હા જબો વાગતું તારા.
પકડ આ બધા, આ બધા
હા, શું છે?
પૈસા ગણવામાં ભૂલ પર આવી, પૈસા ગણવામાં ભૂલ પર આવી.
તે પેલું ડીજે આવ્યું છે બીજું
અને જો હક આવ્યું મચ્છો કરી શીખર છે તો એકવીક બાઈ પહોંચ્યો તો એ ભૂલી ગયો.
ફેર ગણો, ફેર ગણવાના.
ફેર નવરો છો આખો તો મૂકી દે.
બોલો મને બોલ ગયા
1 2 3 4 5 6 7 8 9 10 11.
એ તમે તો કહેતા હતા કે તમારા પાસે પૈસા નહીં.
તું એ શિકાર હું કા હેડી આવું છે? નો પૈસા ગણું છું, ભૂલ પડી જાય છે.
તમે નતા કહેતા તમારા પાસે પૈસા નહીં? પૈસા આયા છો અહીં?
આ તો પૈસા પેલા પાછાનો દીકરો પૈણા છે કે એના ટેકો કરવાનો છે.
પૈસા ભાઈ નાલવાના.
ઓવે એ છોકરો નહીં પહેરતો,
ઓ પણ તમે લાયા છો પૈસા?
કાળા ચોર પાસેથી લાવ્યો છે પૈસા છે. લે પકડ, એ પૈસાની કોક આવે ને ઘેરથી તું આલ દેજે, જેટલા હોય એટલા આલ દે, નહીં ગણવા આવે, ગણી ગણી થાશા
કેટલા કેટલા? આપણો આંકડો તો ખબર હોવી જોઈએ કે
ગણ્યા જ નહીં ને. કીધું ના, કાળા ચોર પાસેથી
કોના જોડેથી લાયા? તો એને કીધું નતું કે કેટલા લાયા?
ના કે તું. હા હા, બંધ મુઠ્ઠી માલ્યા નહીં લે, જા કોમ કર તારું હેઠ સોપડા છે આ કરો
ઇન બંધ મુઠ્ઠી માર દીધા તમને, પાછા નહીં લે. હું ગણી ગણી મૂકું,
મેલ જાવ, આવે કોક હાલ દેજો.
પણ ગણીને તો મૂકવા દે ને, ગળા પડશો તમે.
આ ગન હેઠ
હું ગણું
તો ભૂલ પર આવું,
નહીં પાતું મત કે કે બાબાને
ભૂલ પર આવું. મચ્છો કઈ ગણતો તો હવે હું ગણા
લે ગણ દો. હાલે હું ગણ દઉં.
તું કેમ ના નતો ભાવ.
તું ડીજે જોયો છે કા?
અરે બાપા, ગરમી તો કે તો હું જ છું. સવારના 8 વાગ્યા તોય રેવરાતું નહીં.
એ ડોહા,
હું સૌ અને વહેલા વહેલા એક તો કોમે કરવા દે.
એ હરખું ઢોકજો પા, નેની આગાહી છે ભાઈ. હા, હેડજો જઈએ આઈએ આપણો.
બપોરના કીધું
તો જવું
ખરીદી કરવા વિવાહ નહીં આપણા,
કાલ જઈએ,
હું કાલ જઈએ.
કાલ જઈએ,
પણ ડોહા 15 દાડા જ રહ્યા છે, હવે ના હોય હેડો જઈ આવીએ.
કાલ જઈએ છીએ.
પણ હું રોજ રોજ બોના બતાવે છો તમે, એમ કહેજો મને.
વિવાહ હાલ આવી ગયા,
હાલ આયા નહીં, પણ 15 દાડા તો ના ખરીદી કરીએ કે આપડે.
15 દાડા બાકી છું, કાલ જઈએ છીએ. એ તો એકી દાડા
તમારે એક કઈ દાડો બોનું જતું જ નહીં તમારે.
તારે વિવાહ કરવાના છે
વિવાહ મારે નહીં, પણ છોકરાનો તો વિવાહ છે કે નહીં?
એટલે ઓરી નું હોય તો હું લાવે બધું કરી
હું લાવો તમે પૈણાવ પૈણાવ, ના ઘેર બેહારી રાખો ના હોય તો.
અલી મને આટલી બધી ઉતાવળ નહીં, તને શું ઉતાવળ આવી જાય આટલી બધી?
તો ઉતાવળ હોય તે કાંઈ એમને તારીખ નજીક આવે છે,
તારીખ હજી છઠ્ઠા મહિનાની 5 તારીખ છે,
એમ કરતા કરતા છઠ્ઠા મહિનાની 15 દાડા રી આવે.
તે 15 દાડા ઓછા હું
પૈણાવ પૈણાવ, નકર ઘેર રાખો. મારે કેટલા ટકા
લ્યો. પૈણાવો પૈણાવો, નકર ઘેર રાખો. મારે કેટલા ટકા પવન શિખર એટલી બધી ઉતાવળ હોય છે.
તે હોય તે કે 15 દાડાથી આવે ડોહા.
એ તો જઈએ છીએ કાલે, શાંતિરાજ.
હું કાલે એમની બોના કાઢે ત્યાં છો તમે.
ઓવનો ઓવનો હોટું લઈને પડી ગયા હોય ને તાના એરા સુધરું.
મામાને પૈસા છે લુગડો ચીલા જવું લગનનો, પછી કોઈ ચીલ્યાલ છે નહીં.
મને ખબર હે પઈ કોઈ નહીં હીવી આલો, તારીખ નજીક આવી પણ તાર બાપને જઈને કે જા.
એમાં તો કાલે કીધું હતું, એ તો શું મગજમાં લીધું,
હાલે હું કહીને જાય કે 15 દાડા બાકી છે, પણ યાર હેતરની માયા છૂટે છે. માયા ઉઠતી છૂટતી હોત તો સારું જ તે કે.
પણ તૈયાર મોઘો પડશે પછી કહેતો ના.
પણ હું કઈ ના આવી ભાઈ, પણ ના મોને ભાઈ હું એવું કરું કે જે
એ વાહન વીકી દે તરકાનો
પડ્યા
તને ખબર નહીં પડતી લે હેતરમાં આવવાની? હા, લુગડો સિલાવા ઓય પેલું દૂર ઢોકવાનું હતું, ખબર જ પડતી નહીં તને કશી.
લુગડો ચીલા જવું છે મારે. કશું એમ તરકા ના પણ 15 દાડા આવી બાકી મોટું જોવડાવી છે હમણાં.
એટલે કાળા પડી જાવ તમે
તાન
નવાઈ ના પૈણવા લે હેતરમાં આવતા હોય તો.
પૈસા લાડો જવું છે મારે બજાર લુગડો ચીલા બા
શું જવું છે? એટલે કાલ જજે.
ચડીમાં
જઉં છું જઉં છું, એ તાર બાપ પૈણાવશી તને.
ચોકણ
પૈણાવે પૈણાવજો ને કહું હો ઓઢો રહેતો અહીંયા.
કશું સોય ના જવાનું માં એ
લ્યો ઠેલો ભરાઈને ઉપડ્યો. અલ્યા હજી 15 દાડા બાકી શું વિવાના, અત્યારે વહેલા વહેલા હું ઓન તો ભોપટા બહુ સડી જોઈશું. જો છોકરો પહેણાઈ દઉં હું, જો તમે તાર આવતો જ નહીં હમુરદો.
ના ના કહીએ છે તે ડોહાન હબું તો ખોટું લાગે છે. લાવું એટલે લાવશી, નકર કોઈના 15 દાડા થયા તે.
એ માં, એ ઉભી રહી.
હું છે?
હેડકો હેડકો પાછી
નહીં આબુ જા, નહીં આબુ.
લેડ.
એ તો તાર બાપો પૈણાવશી તને.
કશું તો બોલ બોલ કરી થોડું વાપરવાનું હોય.
મારે નહીં આબુ, એક વાર કહું ને તાર બાપો પૈણાવશી, નકર ઓઢો જ ફરજે નકર આખા ગામમાં જા.
કશું ના, પેલો હવે રમતા છે બસ જોવા ભેગા ગયું.
કોણ જોવા ચડ્યા? ચડવા દે જેને જોવું હોય. ખબર ના પડે વસ્તી મને કે કોઈ યુવાન ના કે 15 દાડા જ રે હવે.
પણ તમને ખબર નહીં, છોકરા વિવાહ થાય નાટક કરો લડો તો બે જણો.
એટલે તો તારા ડોહાને કહું છું, હું કહું વરવાનું કરો લે, વરવાનું કરો, પણ ડોહો મોને સાબુરદા.
આમ હું જતો રહે ને તો પણ બધો
જા તું એ રખડ આખા ગામમાં.
લે રે આમ હેડ.
મારે નહીં આબુ, કહું ને એકવાર.
આ બાપુ એમ ઠેકાણું નહીં, મને ખબર નહીં હું લઈ આવો તો. બાપા, એ બાપા, તો લઈ આવ માર માં જઈ
શું છે?
જઈ માં જો ખાના કરશે તો બહુ ઉભો રહેશે. જો લઈ આવ.
અલ્યા મુઈ જઈ તો તેલ પીવા જઈ.
તમે તો કોઈ પડી જ નહીં વિવાહ આ એ બધું કોઈ હપુ છે પડી નહીં.
અલ્યા હું નહીં પહેરાવું તને, ઓઢો રે તું.
પણ મારા મા વગર સારું લાગે?
અલ્યા મુઈ જઈ હોય તો જવા દે કી ને ભાઈ, એના વગર કોઈ પડી નહીં રે, ભાઈ વિવો બંધ નહીં રે.
હું ના આવી હપુ તો પડી રહ. વાત કરો છો તે મા ભાઈ બનો આવતો શું કરવાનું હોય કાન આવતો
એ તો હમણાં આવશે પાછી. તે ભાઈ બંધો તો હોક આવતા.
કઈ ના પાડ દો ને, એ ડીજે બીજે કરું કોઈ નહીં વિવાહ કરવા.
માર તો ઘરમાં છોકરો એવો છે ને એની માય એવી છે. મારો બેટો શિખર મારું લોહી પીસી કું.
વાઘુભા, એ વાઘુભા,
એ તો નહીં,
શું જા?
એ તો મેલા મોટો રજા દેવા.
હા હા, શું ચાલે?
હમણાં જ તાર ભા વાત કરતા હતા કે થોડી વાર પહેલા કે પછી ભાઈ છોકરાને વિવો તે થોડો ટેકો વેકો કરીએ, તે ચેવું બધું ખરીદીને થઈ ગયું, હરાઈ ગયું બધું?
કશું હરવાનું નહીં.
સંતે હજુ તમે ચમ હલતો નહીં યાર? વિવો તો આઈને ઊભો રહી ગયો ફટ દઈ.
ઈ લડ્યા ઊંચો આવતો નહીં.
કોણ લડ્યું?
માર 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 બાપુ બે જણ આખો તો લડ લડ લડ.
અરે આવડો મોટો વિવો આદરે છે ને તાર માં તાર બાપા ચમ લડ લડ કરે છે પણ?
કઈ જઈ માર બાવટી એનો
હાય હાય, તે જતો રહ્યો.
તાણ
તમાર મા બાપનો તો સેજે આમ માથા ઉપર કોઈ ભાર છે કે નહીં, કોઈ લાગણી જેવું હક નહીં? આવડો મોટો વિવો લીધો લડ લડ કરવાનું હોય?
કઈ કઈ કંટાળે હું તો.
અને પેલો બીજી રાખી દીધી.
જાય
ડીજે ની જો વાત કરે છો હોય વગર ડાન્સ, ડીજે ડાન્સ થઈ રહ્યો છે.
વાઘબાન કહેવા તો હીરા સમજાવો કે કોઈ કરી વળી.
ઓહો, પણ તાર ભા તો ઘેર નહીં હમણાં. તાર ભા આવે ને એટલે મોકલું એ બાજુ, કહું એમને વાત કરું.
હાર મોકલો પણ આવું એટલે
તારા માએ ગોડાયો કરે છે. હવે વિવો લીધો હોય ને જતું રહેવાતું હોય.
આમ એટલી ઉંમર ખબર નહીં, લડતા પેલા શરમ આપી દો મારું.
આ તાર હારી વાળા જોડે વાત જાય તો કેટલી ખરાબ અસર પડે એમના પર.
ચાલો હું આવે એટલે મોકલો.
હમણાં આવે એટલે મોકલું. એ નફા માટે ચાડ્યો પછી એ જ કર આખો દાડો.
એ ભાઈ, હું આવું પેલે આવું પાછું.
હલો, અલે જયલા શોકણ હતો ભાઈ? ગમો છે મારા પેલા હેતરમાં બે કોથળા એંડા પડ્યા છે કે રિક્ષામાં ઘેર લઈ જવા તા લ્યા. અલ્યા કાલ બાલ નહીં મારા ભાઈ આવે, મારા હોય તો રસ્તો એવો છે કોક ખબર કરી હેડતું થઈ જાય, માથું નુકસાન આવે. આ હેડ. હા
ડોહા
હા લ્યો, હા હંગાત હંગાત જ રહો.
અંગત ના અંગત નહીં રહેતી.
હા
મન લાગે તમારા ભાઈબંધના છોકરાનો વિવો બંધ રહ્યો.
કેમ
ભૂરીબાઈ જ્યાં રહી હે ઝઘડો તે છોકરો હમણાં કહેવાયો તો દેવો તે કે ઝઘડો તે તમને બોલાવા આવ્યો તો કે આવો મને કોક રીહણું બીહણું સોલ્વ કરાવજો એવું કહેતા હતા.
આ મારા હારા શીખર શમ લર કરે છે? અવસર આવી ગયો છે ને અવસર બગાડશી. મને તો લાગે ભેરાઈ ના ખાવી છે આર્યો અવસર.
ભૂરીબાઈ તો જતો રહ્યો પણ એમના પિયર રેડ ના આવી ગયો.
રિહાઈ ના જાય. હમ હેડ આ બે જીએ એ પૈસાને ખખડાવતું રહે છે. હેડ પછી
તો જોતું લે,
વાઘવાની જી આવ્યો
હું લેવા
કેવા જો તો માં મારી એ છે કીધું
પણ બધાને છો કે કે કરું છું લે તું.
તમે ના લેવા તો કેવું તો પડે જ કા
એટલે કોઈ એના વગર પડી નહીં રે.
વળી નાના પણ સારું લાગે.
શું સારું ના લાગે તો એને ખબર ના પડે?
તમને ખબર ના પડે તો બોલ બોલ કરો તો તે.
હા, અમને તો ખબર પડતી નહીં હોય, એમને ગયડા થયા એ ખબર નહીં પડતી હોય અમને. એ અડધી ગયડી થઈ તો એ ખબર પડતી નહીં.
હે વીરાના તો લીધા લગોલિયા મન મોહ બહુ હળ ખાત ભલો ભાઈ ઢોલ વાગે જીવન.
તમારે
પસાબા આપણે દેવામાં પેલું ડીસી રાખી છે ને રાતી.
એટલે હવે ડીજે ચાલુ જ છે, ડીજે ચાલુ જ છે.
હા દેવા આપણે જો અત્યારે લગ્નમાં શર્ટ લાવ્યો, નવો લાવ્યો છું. રાત રાતે બે માટે. હા તે કેટલી વાત હતી હવે? તમે લાવ્યો પેલો ખરો પેલો ખરો લોકેટ ઉપર લો.
લોકેટ હાલ જ એક જીવ, હાલ જ જીવ હળકતું હળકતું.
હમ એ અમુક મારકો આ કોણ ઢોલ ઢોલ ડબ્બો ડબ્બો વાગે ઢોલ એ પેલા નાચું હું તો ડબ્બો નાચું. હા એવું લાવ.
તું વાય કરું કરે છે લ્યા?
હા હું આવ્યો તો બે પણ આવ્યો પેલું ડીઝલ કે
હા બાબુ
હા લતા
માટે.
બે
આખા ગામમાં ડીજે જ ખોરે છે ભાઈ તું
હા પેલા નોટો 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 ફેરવાની આમ આમ કરવાની.
એના માટે
સંસ્કાર જ આયા નહીં.
પછી આવું થયું છે લ્યા?
કોઈ નહીં, શું થાય
બોલ બોલ કરું છે આખો દારૂ ઝઘડામાં ઊંચા તો આવતા નહીં.
અલ્યા આવા ટાઈમમાં અવસર હાસવવાનો હોય કે અવસર બગાડવાનો હોય? લર લર કરો તો બે જણો,
એને ખબર ના પડે.
શું ખબર ના પડે?
આપણે અમે ખેતીવાળા છીએ, 15 દાડા શું હજી વિહોના અને 3 દાડાથી મંડી છે કે ડોહા બજાર હેડો બજાર હેડો.
હમ
એટલે જવાય છે, એક દાડો જાવ તે બધું હરીને લાવતા રહો થોડું રોજ રોજ.
પણ જતા હોય તો ભૂરીબેન કોઈ વસ્તુ લાવવાની હોય, આ તો કોઈ લડવાની વાત છે?
એમાં તો મારા મા લતામાં કોઈ બોલી જ નહીં લ્યો. અરે બોલ બોલ કરું છું. આમાં વિવાહ જો હરવા તો જવું જ પડે કે.
પછી ભાઈ તમે સમજતા નહીં કોઈ, જવું પડે.
અલ્યા પણ 15 દાડા બાકી છું.
પછી કેટલી ભીડ હોય છે બજારમાં.
એ ચોકણ જઈ
એ શી ખબર
એ શોય નહીં જયું, આટલામાં શોખ હશે. અગાવાલા શોખ બેઠી વાહમાં બેઠી છે.
નહીં બેઠી જઈ રોડ ઉપર જતી હતી, લેવા જો તો ના આવી પાછી.
પણ અને પછી ભાઈ આવા ટોણા તો માં જોવા, એ દેવલોક પોમી જેલો હોય તો વાત અલગ છે, જીવતો જાગતો હોય તો વેવાઈ વાળા વાતો કેવી થાય કે ચો જ્યો છે ને ચમ રિહાઈને જતો.
બાપા તે આપ કે બીજી આપ રાખવા નહીં બરાબર.
અલ્યા ડીજે ની પથારી ગોર કાંઈ નહીં, કોઈ ડીજે ને એકરા હાલ બધું. લે હેડ, લે હેડ, લેતા આઈએ.
હો
તાર ડોશી ને.
તોય લાંબી નહીં, એની કોઈ જરૂર નહીં હોય કે જરૂર જ નહીં.
અરે
ના લાવ્યો તો નહીં, પણ હું એ મારા તો નહીં
નહીં લાંબી.
અલ્યા દેવા દેવા, તું
નહીં નહીં કરું કશું એ
ના પે
શાંતિ રાખ,
ના પાડ દેવો પેલા નહીં કંકુથી બંકુ છાપતો નાખી નહીં
ઊભો થા.
અલ્યા નહીં લાંબી મેલો કે ચાલ.
જરૂર તો હોય, પૈસા વિના તો અવસર નીકળો કદી.
લે
કાકા, તું બોન લેવા આવ્યો તો કેમેરા
નહીં કરું ભાઈ કેમેરા બેમેરા જા જતો રહો. કે નહીં લાવ
ડોન ડોન આપો ડોન ડોન એ ડોન
કેમ કોઈ કેન્સલ રાખો તો ઓર્ડર.
કેન્સલ નહીં કરું, જા જતો રહો.
તું આનો છોકરાનો ફોટો પાડે જા ભાઈ, તું યાર તારે હાલ કશું કરવું નહીં. લેવાડો
પણ વિવો હું કરવા કેન્સલ કરવો પડે? ભૂરીબાઈ તો હમણાં આવી જા.
લેવા લઈ આવીએ. હેડ હેડ લી તું.
લે નહીં લાંબી જવા દે ની ના.
આખો દાડો કંટાળો ના લતામાં હવે ટૂંપો બૂંપો કઈ મળી ગયો
યાર
ના ના, એ
પૂજા લબડ ગયો
આ જો આ હું બોલું,
જાલે ઘેર તું હેડ,
અલ્યા તું જા લ્યા અંદર.
તું ઘેર જા, ડોમરા ઘેર જા.
આ તો જો આ કેવું બોલું આ રે.
મારા અવસર બગાડ છોકરાનો
પણ આ એને આ કેવું બોલો છો જો,
પણ ખબર ના પડે તા.
લડવા ના હોય.
પણ કેવું બોલો છો એ રહ્યો.
એ જવાન લોહી કહેવાય, છોકરો ના બોલાય જેમ તેમ.
એ દેવા મુઆ એ દેવા મુઆ આ હું લઈ જવો બે લઈ જવો બે.
ના યાર તો મારા બધા બધા લાય
હા મને બે.
પણ મેં લીધે જ ભાવ
હા મેકી કે અરે આ હું કરું આ બોલો લગમ હું આપ કુલા રાખેલો પહાડની.
અને કોઈ નહીં હજી તો
એ હું રે હું પહાડની અમને અમને લુકે લુકે.
કશું વાંધો નહીં, આવી જજે બસ.
હા બરાબર હોપાઈ હોપાઈ દાલ
ભોપાલ વાર ચાલે હજી તો ઘણે નહીં બે આરે.
નથી આવે પણ આ જુઓ ગુના જીવા હોપાઈ.
આ તો હાથ કામ મારી લાવવા દે બધા આવજે તું. હો
એ બોલો દડો દડો દડો
દરવાજો પડ્યો તો નહીં લે બસ.
દહીં શેમાં કે.
અરે હો
હા
બુરી કેમ તું રહે ને આઈશ કે તારા મોઢા ઉપર એક તો ચહેરો જ તારે એવો છે ને, કેમ આ બધું એવું શું દુઃખ છે તારે કે?
બુઆ તે 15 દાડા રે હવે લગનના. ઓરવાનું કીધું ને એમાં તો જેમ તેમ મને બોલવા માંડે કે હું હરી કાઢે કે તારે શું કરવા કેવું પડે એવું બધું.
પણ આવો ઘેર અવસર આવ્યો હોય તો રિહાઈ ના જવાય. લોકોને નકોમ થારું રાજી ના કરો. લોક અત્યારે કેવી વસ્તી છે, કારણ કે આમાં મસાલા ભેરામાં વસ્તી અત્યારે વચ્ચે જ અવસર બગાડશો ને તમે.
એટલે પૈણાવશી પૈણાવું હોય તો મારે
આવું ના ચાલે. આ તો બે વાહન છે તે બધો ખખડે નહીં જતો જો તે એવું તારે વિચારવાનું ના હોય.
હું તો અહીંથી જવાની જ નહીં બુઆ, જો કહી દઉં હવે.
અમે એવાને કોમ કેટલું છે તારે બધું કોમ બધું તારે બારો વાટવા આવ્યું છે ને એ પછાભાઈ બિચારા ઈ કર્યું કે આ તમારી બધાને ધ્યાન રાખી હોય મગજમાં કેટલું ટેન્શન છે.
તે હેતર હવે 15 દાડા એક બાજુ હેઠું મેળવું પડે.
ઈવોની દયા કરી અને આ તારે રિહેન ના આવે ને તારે જવું પડશે ને વિવાહ તો રંગે સંગે કરાવવા પડશે. પાહે ડોલી ડોલી ફરો.
ખાલી એક ઓરવાનું કીધું જ ફુવા, બીજું કોઈ કશું કીધું નહીં મેં.
તારી વાત સાચી છે, હું બધું સમજુ છું, પણ આવા ટાઈમમાં આવું કદી કરીએ ના લોક રાજી થાય. તો અત્યારે આડોશી પાડોશી તો આવા તગારો જોવા બેઠો જ હોય, આપણા અવસરનું શું થાય?
ને હાથે કરીને વસ્તી રાજી કરો કે રહ્યા.
એવું ના હોય તો એમને જે કહેવાનું છે હું કોઈ મારી રીતે તને એકલો નહીં કહેતો, એમને પૈસા ભાઈ નહીં હું કોઈ અને ના જવાય તારે.
હું તો નહીં જવાની યાર, પૈણાવા પૈણાવા, હું નહીં જવાની.
જો આ કીધું તારે લે તારા ભુવન વર રાજ, હું તને મેલવા આવું. અત્યારે તારા ફઈ હોત તો આ દાડો તને આ મારે તને શીખ દેવાની ના આવત. લે હેડ, લે હેડ, મોન રાજ મારું.
હું તો નહીં આવવાની ફુવા, જો અહીં ના, હું નહીં આવવાની.
અને આ હમું છે હજી લોક તગાલા જો.
ના
હા, અને ઔષધનો આ આધણ મેલ્યું તો 2-4 લાખ રૂપિયાની આ પથારી ફરી જાય.
ના ફુવા, હું અહીંથી નહીં જવાની.
આ થોડી સમજવાની કોશિશ કર તું. લે હળો, લે લે, આ ઠેલો પકડ હેડ, લે.
સમજેલા જ છીએ અમે તો, નહીં જવું મારે. ફુવા નહીં જવું મારે,
તારા પશાભાઈને જે કહેવાના હું બે શબ્દ કહું છું, ચમ આમ છે? લે
પણ નહીં જવું, હું અહીંથી નહીં જવાની.
તો પર કરવાનું હું અમુક કે.
કરી દે બધું.
હા,
એ તોય નહીં જીવો, એના ફુવા નીકળ જ હશે.
ઈ કાન નહીં હોય ને પછી તારી ખબર છે તને કીધું. હા, ફુવાન ઘેર છે, ફુવાન ઘેર છે. જીવનજી
એ આવો આવો વાઘુબા, આવો આવો આવો, પછી આવો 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 આવો,
ઘેરથી આવી હતી કીધું. જીવનજી ઘેરથી આવી હતી હોય કા? ઘેરથી આવી હતી નથી આવી?
ભૂરીભાઈ તો અંદર છે.
મહેશા પૂરી
આ રહ્યા ને બહાર આવો ભૂરીભાઈ.
બાય.
ઝઘડા કરવાની ઉંમર છે આ કોઈ? છોકરાનો વીમો લઈને બેઠા ને ઝઘડા કરે.
આ ઠેલું બેલું લઈને ફાળો છો આમથી આમ આમથી આમ, ઘેર અવસર છે, 10-5 દાડા વાર છે. આ તમે આ ના હોય સારું લાગતું. હા લે હાડો, હું કેવું જીવનજી?
બરોબર છે.
તાણે
તારે આ બધું ઔષધ સુધારી લેવું પડે.
હા, તને કહું છું લ્યા, તું એ બોલ બોલ કરીને અવસર સુધાર દેવાનો. હેડો, અચ્છા રિક્ષા કરો, પૈસા હું આલું છું તો ખબર છે ને, અને વળવા જઈએ.
અને થોડું જતું કરો, બે જણા તપેલો ને તપેલો ના રહો.
તાણે લઈ ઠેલી
એને કહી દો કે પણ બોલો ના.
કીધું, તું એ બોલતી ના.
ભૂરીભાઈ તમે લડો ને,
તો મારે વાઘુબા જે બે શબ્દ કહેવાના હતા એને કીધા છે કે આવું ના થાય અને આ બધું જે પડ્યું છે એ કાપી નાખો.
હા બરોબર બરોબર, સરસ છે.
તાણે
કેવું પડે કે હેલો હેલો
આ બોલતા નહીં પછી ભાઈ તમે લો ભૂરીભાઈ હેડો.
જો જો જો, હો, સુખ શાંતિ અવસર પટાવો.
હા આવો પછી હેલો.
હા.
મળી હવે અવસર પૂરો કરો, સુખ શાંતિ.
હું તો બોલી જ નથી વાઘુબા કશું કોઈ.
સારું સારું, કશું વાંધો નહીં. એટલે આગળ તું
લેડો.
લે આગળ થો.
હા
તારા પીડા છે.
ના હું મિત્રો, સરસ મજાનો સંદેશ આવ્યો છે કોમેડીની સાથે કે દરેકે અવસર ઘેર આદર્યા છે અને અવસર આદર્યા એટલે થોડી કંકા ઝઘડા બગડા હોય, પણ આવી રીતના કોઈ રિહાઈ નાહી જવાનું ના હોય. સુખ શાંતિ આપણે અવસર પૂરો કરી દેવાનો હોય. ના ના, બરાબર. વિડીયો ગમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.